જય માતાજી. બોલો મારા જુનિયર એડવોકેટ મિત્ર, આપણી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા.
શું પૂછવું છે?
ઓકે સર, આપણે જે તે સમયે હાલમાં આપણે મુદત ચાલુ છે દાવા માટેની રસ્તાના, એટલે મેં તમને રોજકામ જે મોકલ્યું ને એ પ્રમાણે પંચસો રોજકામ કર્યું છે.
હમ હમ બરોબર છે.
અને હવે તે કાલે હમણાં મુદત હતી, એટલે એ લોકોને કબજામાં મળેલી જમીન છે, એટલે એની આગળ કબજા પાવતી સાહેબે માગી છે અને નવી શરતની એ લોકોને જમીન છે.
હમ
અને આપણે આપણી પાસે કબજા પાવતી નથી, પણ જે
બરોબર છે. એક મિનિટ, નવી શરતની જમીન છે, જૂની શરતમાં ફરી નથી ને હજી?
હા, એમાં મેં દાવા હેઠળ કર્યું. ના ના, નથી કરી.
તો શરત ભંગ તો કશો નથી થતો ને? સેલ did કે કઈ કશું બોલતું નથી ને?
હા, એમાં એકવાર શરત ભંગ થઈને જમીન પાછી વહી ગઈ હતી, સેલ did થયેલી જમીન છે, નવી શરતમાં આવેલી છે.
પાછી ફરી છે જમીન, રીગ્રાન્ટ થઈ ગઈ છે?
હા, રીગ્રાન્ટ થઈ ગઈ છે.
ઓકે, આગળ વધો.
ઓકે, એ પ્રતિવાદીની જમીન. પછી આપણી જમીન જે આપણે દાવા કર્યા છે ને એ જમીન જૂની શરતની જ છે જમીન આપણી તો.
હમ ઓકે.
અને આપણી પાસે જૂની નવી શરતનો હુકમ પણ છે, પણ કબજા પાવતી આપણી પાસે નથી.
હમ બરોબર છે.
પણ આપણી પાસે કબજા પાવતી સાહેબે નથી મગાવી. એ લોકો આગળ કાલે મુદત હતી ને, એટલે એ લોકોને એમ કીધું છે કે આવતી તારીખે કબજા પાવતી લઈને રજૂ કરો એમ.
હમ કબજા પાવતી રજૂ કરો. બરોબર છે.
અને અને આપણી જે જમીન રહી ને એ ખરેખર હાલમાં તો કોઈને ખ્યાલ નથી, પણ નકશા મુજબ આપણી જમીનનો કબજો બીજો બોલે છે. હાલમાં આપણને દસ્તાવેજ મુજબ જે કબજો આપ્યો છે ને એ જ કબજો છે.
હમ હમ ઓકે.
અને દસ્તાવેજમાં પણ આવડો આ જ કબજો છે, અત્યારે આપણને જો આપ્યો ને એ જ છે.
હમ હમ સરસ. હમ
એટલે આપણે ભવિષ્યની અંદર આ કબજો ફેર કરવો પડે કે ન કરવો પડે, અને દસ્તાવેજના આધારે આપણે નાઇન નાઇન બેસી, કેમ કે જે દસ્તા આપણને એ લોકોએ જે કબજો સોંપ્યો ને ત્યાં મેં દાર અને ટીસી પણ મેં કહી દીધું છે.
હમ આપણે ત્યાં જ રહેવાનું થાય, કોઈ આપણને ત્યાંથી ખદેડી શકે નહીં, સિવાય કે આપણે સામ સામે ફેરબદલી દસ્તાવેજથી કંઈ ફરવું હોય તો એ વાત અલગ થઈ ગઈ, એ મેચ્યોર અન્ડરસ્ટેન્ડિંગની થઈ, બરોબર?
ત્યાં જ બરાબર, જૂનો નકશો. બરાબર. હા હા, આ ગૌસરની જમીન છે સાહેબ.
પણ ફાળવેલી જગ્યા છે ને,
આ ફાળવેલી છે, પણ નકશામાં બીજે બોલે છે.
સરકારે ફાળવેલી તો છે જ નવી શરતની જમીન મુજબ, તો એ સરકાર નક્કી કરશે ને, તમને કોઈ ખદેડી નહીં શકે ત્યાંથી, કોર્ટ હુકમનામું કરશે ત્યારે.
સરકારે ફાળવેલી છે. હા હા,
હા,
બરાબર. અને બોલો, જૂનો જે નકશો છે ઓગણીસો છન્નું માં એના દર્શાવ્યું છે કે એમની જમીન અહીંયા છે, તો એ વાંધો નહીં ને એમ?
કાંઈ વાંધો નથી. આમાં શું હોય કે જાથણીની જમીન આપેલી હોય ને એમાં સ્થળ કબજા અંગેના લોચા લાગડ છે, આ એક નવો કેસ નથી.
હા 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 હા, બરાબર. હા સાહેબ,
એટલે વર્ષોથી સરકારે જે સોંપણી કરી છે ને એ જ્યાં વાવે છે ત્યાં બેસે.
બરાબર.
હવે ગમે ત્યાં બોલતી હોય છે, આવા કેસ લાગટ છે, એક બે નથી.
પછી નકશામાં ગમે ના બોલતી હોય. હા,
હા,
ઓકે સાહેબ. અને આપણે હવે આ રસ્તા માટે પંચ રોજકામ પ્રમાણે તો એ લોકો એમ લખાવેલું છે કે ત્રણ વર્ષથી અહીંયા હાલતા જ નથી. આપણે તો છ મહિના થાય છે જમીન ખરીદી એના, એટલે
આપણે દાવો છ મહિના વાળો જ કરવાનો થાય કે અમારો આ રસ્તો આની પહેલા હતો અને આ લોકો અત્યારે બંધ કર્યો છે.
હા, છ મહિના પ્રમાણે જ કર્યું. બરાબર. હા હા સાહેબ.
સિવિલ કોર્ટમાં છો કે મામલતદાર કોર્ટમાં છો?
હવે જો મામલતદાર કોર્ટમાં છીએ સાહેબ.
ઓકે, તો મેં કીધા એ શબ્દો પકડી લેજો. હા,
ઓકે સાહેબ, અને આ આ ફેર આપણે જવાબ શું દેવાનો છે? કદાચ આપણી તરફેણમાં જવાબ ન આવે તો?
રસ્તા બાબતે કે ઓલા કબજાવાળા દસ્તાવેજ બાબતે?
રસ્તા બાબતે, રસ્તા બાબતે.
રસ્તા બાબતે એક જ કહેવાનું કે છેલ્લા છ મહિના પહેલા અમે આ રસ્તે હાલેલા અથવા અમારા પૂર્વજો જેની પાસે ત્યાં જમીન છે અને છ મહિનાની અંદર આ રસ્તો બંધ કરેલો છે.
હા હા બરાબર. પણ પંચરોજ કામમાં એ લોકો એવું નથી લખ્યું એમ, એ પંચરોજ કામ અલગ કર્યું છે. મેં તમને મોકલાવ્યું ને.
એ મેં વાંચ્યું નથી તમારું પંચરોજ કામ, એમાં કે સમયનો ઉલ્લેખ નથી કર્યો ને?
હા હા, એ પંચરોજ કામ એક વાંચેલું ને. હા, એમાં બધો ઉલ્લેખ કર્યો છે ને સાહેબ.
કેટલા સમયથી બંધ છે એવો ઉલ્લેખ કર્યો છે?
એ લોકો એવી રીતનું લખ્યું છે, આપણે જ્યાંથી સર્કલ સાહેબ આવ્યા ને તો એ લોકો એવું લખ્યું છે કે આ રસ્તો છેલ્લે એક વર્ષથી બંધ છે.
હમ
આ લોકોએ જમીન છ મહિના પહેલા લીધી.
તો પૂરું મામલતદાર કોર્ટમાંથી તમારો દાવો નીકળી જશે, તમારી સિવિલ કોર્ટમાં પછી જવું પડશે આ રસ્તા માટે, ત્યાં તમારી હાર થશે.
હા હા, અહીંયા તો હાર જ થાય છે ને કમ્પ્લીટ.
અહીં હાર થશે તો. હા
તો હવે આ લોકો પાસે પચાસ વીઘા જમીન છે અને સાહેબે એમ કીધું છે કે તમે કબજા પાવે નહીં આપો ને આવતી મુદતમાં તો હું તમારી ખાલસા કરી જમીન એમ.
હમ હમ સામેવાળાને કીધું છે ને,
સામેવાળાને એવું કીધું છે.
તો હવે સારું, એની જમીન ખાલસા થાય, તમારો રસ્તો એમાંથી નીકળી જાય છે કે નથી નીકળતો?
તો પછી મારા મેં નીકળી જાય, પણ સાહેબ આપણે માનવતાની એવું સાહેબ છે, માનવતાની દ્રષ્ટિએ આપણે બે વીઘા જમીન છે અને પચાસ વીઘા છે, તો આપણે મેં કીધું હવે મેં
બસ તો ઉત્તમ, તો બીજી રીતે કામ થઈ ગયું આપણું. એના માટે તો લઈને ગઈ પોત ઓર ખોવાઈ ખાવીને જેવો ઘાટ થશે. રસ્તો અટકાવવા ગયા ને જમીન ટોટલ ખાલસા થાય.
હા, એને એવી રીતનો પ્રશ્ન ઊભો થયો છે. તો અમારા ઘેરે મારા પપ્પાને એનું એવું કેવું હતું કે આપણે બે વીઘા હાટું આપણે બિચારાને ખોટું એનું નથી કરવું એમ.
હમ કે રસ્તો કાઢી દે તો કેસ વિડ્રોલ કરી લો, બીજું શું હોય, આપણે માનવતા રાખીએ.
હા, એવું મેં એમ કીધું છે, પણ એ લોકોને સાંજે એમ કીધું મેં તમે તમે સાંજે ઘેરે આવજો અને આપણે બે બે છે ચર્ચા કરીશું, પણ એ સાંજે ઘેરે નથી આવ્યા.
હમ હું વકીલે કીધું હોય ને ટાઈટરીને કે હા મેં રસ્તામાં એની હાર થશે એમ, પણ એને એ ખબર નથી જમીન ખાલસા થશે એમ.
હમ હમ હમ.
રસ્તામાં હાર થશે એમ મેં તમને કેમ કહી દીધું તમારી હાર થશે એમ? એના વકીલે કહી દીધું હોય ને કે આપણે રસ્તામાં જીતશું એમ, એટલે એને જરાક પાવર હોય, પણ એને એ ખબર નથી કે એક બાજુ જીતશું બીજી બાજુ હારી જાવું એમ.
હા હા, એવું કીધું. હમ હમ.
હમ
અને સાહેબ કબજા માટે તો મારે ટેન્શન નથી લેવાનું ને, ભલે ઓગણીસો છન્નુંમાં.
કાંઈ ટેન્શન નથી લેવાનું કબજા માટે, એક ટકો. હા
Okay sir, thank you sir. અને હવે સાહેબ હું તમને મેસેજ કરી શકું કંઈક આગળની કઈ જેવા કઈ હોય?
હા કરજો, મેસેજ કરજો, હું જવાબ દઈશ. હા
ઓકે, thank you. અને આવતા સાહેબ મારો ઓલામાં કેમ્પમાં આવવાનું ફરજિયાત તાલીમમાં.
આજે જ મુકાઈ જશે, હમણાં જ અત્યારે, અથવા મુકાઈ ગયો હશે તો નામ લખાવી દેજો. હા હમણાં જ મુકાઈ ગયો હશે ને કાં મુકાશે.
Okay sir, okay sir, thank you sir.
પાંચ અને છ એપ્રિલના રોજ ત્રીજો તાલીમ કેમ્પ છે અને વીડિયો લગભગ મુકાઈ ગયો છે, છોકરાઓ મૂક્યો છે, હું જોઈ લઉં હમણાં અને તમને પણ ફોરવર્ડ કરું.
હમ હમ. ઓકે, હા સર. અને સર એક પ્રશ્ન એક એક પ્રશ્ન એ હતો સર કે હવે એ લોકો મેં ડીએલઆરમાં જો ને એટલે ડીએલઆર વાળા એમ કીધું હતું કે આપણે ટૂંક સમયમાં જનરલ માપણી થવાની છે, બરાબર?
હા હમ
તો એ સમયે જનરલ માપણી ગૌચર, હા, આખા ગામ આખાની.
ઉત્તમ. હમ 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 ગામ આખાની. હમ
એટલે જે તે સમયે આપણને એ જૂની માપણી પ્રમાણે આપણને મૂળ કબજો આપે તો આપણે અહીંયા જ રહેવાનું છે ને, આપણે દાવો તો અહીંયા જ કરવાનો ને.
હમ ડીએલઆર કોઈ દી કબજો ફેરવી ન દે. ડીએલઆર જે છે ને ત્યાં તમને બેસાડી દે નકશો.
હા, એમ મેં ઓનલાઈન કરી નાખી, ત્યાં જ બેસાડી દીધો છે મને.
હા બસ, એટલે ઉપાધિ પટી.
ત્યાં જ દીધો
કયો તાલુકો છે? ખાલી તાલુકો બોલો.
વલભીપુર.
વલભીપુર ને બેસી જશે ભાવનગરમાં.
ઓકે, તો હું સૌ નાના જ રહીશ ને sir?
હા, ત્યાં જ રહેશો, ત્યાં જ રહેશો. હા, ફરીને ચોખવટ કરું બીજા સાંભળવાવાળા માટે કે DLR સાહેબ જ્યારે સમસ્ત ગામની નવી માપણી કરે એટલે રીસર્વે કહેવાય.
Okay sir, thank you sir. Okay sir.
આગલો રીસર્વે રદ કરી નવેસરથી રીસર્વે કરે તો કોઈને કબજા ફેરવવાના નથી, જ્યાં છે ત્યાં નંબર બેસાડી દેશે. હા, તમારા નામનો.
Okay, ગૌચર હોય ગમે એ હોય, આપણે ગમે જમીન હોય.
હા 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 ફાઇલો તો છે જ ને તમને, એટલે બેસાડી દેશે. હા,
હા, ફાળવો સર, હા, એ તો હાથ બારમાં બોલે છે.
ભલે ભલે, ઓકે ઓકે. હા.
Okay sir, thank you.